તરણેતરના મેળામાં અશ્લીલ ડાન્સથી હાહાકાર. ભાતીગળ પરંપરા પર કોણે કર્યો આઘાત? જવાબદારો સામે થશે કાર્યવાહી. સુરેન્દ્રનગરમાં ચોટીલાથી લગભગ ચાલીસ કિલોમીટર દૂર તરણેતરમાં યોજાય છે વિશ્વ પ્રસિદ્ધ તરણેતરનો મેળો, જે ઐતિહાસિક, સામાજિક, સાંસ્કૃતિક અને આધ્યાત્મિક મહત્વ ધરાવે છે. ભાદરવા સુદ ત્રીજથી છઠ દરમિયાન આ મેળો યોજાય છે. આ વર્ષે છ સપ્ટેમ્બરથી નવ સપ્ટેમ્બર સુધી મેળાનું આયોજન કરવામાં આવ્યું. લગભગ બસોથી અઢીસો વર્ષ પહેલા શરૂ થયેલા આ મેળામાં અનેક પરિવર્તનો આવ્યા. મેળામાં હુડો રાસ, માલધારી રાસ, દુહા, લોકનૃત્ય, છંદ આકર્ષણનું કેન્દ્ર બને છે. પરંતુ આ વર્ષે ભોજપુરી સોંગ પર અશ્લીલ ઠુમકા લગાવતી યુવતીઓ જોવા મળી, જેનો વિડીયો વાયરલ થતા આક્રોશનો માહોલ છે.
સૌરાષ્ટ્રમાં થતો તરણેતરનો મેળો. આ તરણેતરના મેળાની અંદર તમે વારંવાર જોયું હશે કે ઘણું સંસ્કૃતિની વાતો થતી હોય છે. ઘણી બધી વાતો એવી હોય છે કે જે આપણી ભાતીગળ સંસ્કૃતિ સાથે જોડાયેલી હોય છે. ત્યાં ગાડી બીભત્સપણે આજે ભોજપુરી ડાન્સ કરાવાય, ગુજરાતની મૂળભૂત સંસ્કૃતિ ખલાસ થઈ જાય, બીભત્સ નાચ અને તેમાં પૈસા ઉડાડવામાં આવે. તંત્ર કેમ જાગતું નથી? આની પર પગલાં લેવા જોઈએ અને તપાસ થવી જોઈએ. જ્યારે વાત કરવામાં આવી એડિશનલ કલેક્ટર સાથે, ત્યારે એમણે એવું કીધું કે હજુ તપાસ ચાલુ છે. શું તમે અત્યાર સુધી તપાસ જ કરો છો? આજે આવા ગુનાહિત કૃત્ય કરવાવાળા તત્વોને ક્યાંય સાખી લેવાના જોઈએ અને આ બાબતે પણ ઉગ્ર પગલાં લેવાય તેવી અમારી માંગ છે.
આ વખતે મેળામાં ભાતીગળ સંસ્કૃતિ ભૂલાઈ હોય તેવું જણાયું, કેમ કે ભોજપુરી ડાન્સરોએ અશ્લીલ ડાન્સ કરીને જાણે ગ્રામીણ સંસ્કૃતિની લાજ લૂંટી હતી. આ મેળાની ખાસિયત રહી છે કે અહીં ટીટોડો, હુડો રાસ, મટકી રાસ અને મટકી હિંચ આકર્ષણ હોય છે.
સાથે ભવાઈ, લોકગીત, લોકવાર્તા અને લોકનૃત્યની સાથે ગ્રામીણ ઓલિમ્પિક પણ યોજાઈ છે. પરંતુ આ વર્ષે જે દ્રશ્યો સામે આવ્યા છે તે ચોંકાવનારા છે. તો કોંગ્રેસના નેતા નૌશાદ સોલંકીએ સરકાર પર નિશાન સાધ્યું છે અને જણાવ્યું કે ગુજરાતની અસ્મિતાને લાંછન લગાવવાનું કામ થયું છે.
ત્યારે આ મેળાની અંદર જે પ્રકારે અશ્લીલ દ્રશ્ય, નૃત્યોના, ડાન્સના જે દ્રશ્યો સામે આવી રહ્યા છે, એનાથી ગુજરાતી તરીકે, કાઠિયાવાડી તરીકે મારું માથું શરમથી ઝૂકી જાય છે. ભારતીય જનતા પાર્ટીનું ચાલ, ચરિત્ર અને ચહેરો એ આ આયોજનથી સ્પષ્ટપણે ખુલી જાય છે. ભારતીય જનતા પાર્ટીના નેતાઓ પર અનેક વખત એ ચારિત્રને લગતા આક્ષેપો થયા છે, કાંડો થયા છે, પછી નલિયા કાંડ હોય કે પાટણ કાંડ હોય, એવી અનેક વસ્તુ બની છે. ત્યારે એ જ વસ્તુનું પ્રતિબિંબ આજે અમારા જે તરણેતરનો પવિત્ર મેળો છે, એ પવિત્ર મેળામાં એનું પ્રતિબિંબ દેખાય છે. ખરેખર ગુજરાતના પ્રવાસન મંત્રી અને સાંસ્કૃતિક મંત્રીએ તાત્કાલિક અસરથી રાજીનામું આપી દેવું જોઈએ.
એક તરફ સાંસ્કૃતિક ધરોહર જળવાય તે માટે સરકાર દ્વારા પ્રયાસ કરવામાં આવે છે. ટુરિઝમ વિભાગ પણ આવા મોટા આયોજનમાં વિશેષ ધ્યાન આપતું હોય છે, ત્યારે આ શરમજનક કૃત્ય તરફ ધ્યાન કેમ ન ગયું તે મોટો સવાલ છે. આ મેળામાં પચીસો જેટલા કર્મચારીઓ કામગીરીમાં હતા. બે હજાર જેટલા પોલીસ કર્મચારીઓ ફરજ પર હતા. સો body worn camera, C C T V camera તેમજ સોથી વધુ ડીવાયએસપી, પીઆઈ, પીએસઆઈ સહિતના અધિકારીઓ બંદોબસ્તમાં તૈનાત હતા. અશ્લીલ ડાન્સ પર કેમ ધ્યાન ન ગયું તે મોટો સવાલ છે. હવે જ્યારે વિડીયો વાયરલ થયો છે ત્યારે અધિકારીઓ જાગ્યા છે. અધિક કલેક્ટર આર એમ ઓઝાએ જણાવ્યું કે વિડીયો એડિટ કરેલો છે કે કેમ તેની ચકાસણી થશે અને જે પ્લોટમાં આ પ્રવૃત્તિ થઈ છે તે પ્લોટ ધારક સામે કાર્યવાહી થશે.
તરણેતરના મેળામાં આજે જે સમાચાર છે એમાં મેં કલેક્ટરને એ બાબતે તપાસ કરવાનું કીધું છે. ત્યાં કલેક્ટર મને કીધું કે આપણે એમાં તપાસ કરી અને જે કોઈ આવું કોઈ રાઇડ્સ કે અન્ય કોઈ વ્યક્તિએ આવું કર્યું હોય તો એને સામે જે કંઈ પગલાં લેવાના છે એ લેશે. બાકી ત્યાં જે મુખ્ય સ્ટેજના કાર્યક્રમો હોય છે એમાં આવી કોઈ જે પ્રવૃત્તિ થઈ નથી એવું કલેક્ટરશ્રીએ કીધું છે.
હાલ તરણેતરના મેળાની પરંપરાને તોડવાનો પ્રયાસ કરનારા સામે કાર્યવાહીની તૈયારી ચાલી રહી છે, ત્યારે આગામી દિવસોમાં પણ મેળામાં કોઈ ગેરકાયદેસર પ્રવૃત્તિ ન થાય તેનું કેટલું ધ્યાન અપાશે તે સવાલ થઈ રહ્યો છે. Sachin Pithva, V T V news, Surendranagar.